હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજીને જય દ્વારકાધીશ. તો હવાર હવારમાં બસમાં ટાઈટના વહેલા વહેલા વી આવ્યા છે, અહીંયા ગઢાળા વી આવ્યા છે. અહીંયા મારા ભત્રીજીના સગાઈ છે, સાંડલા કરવા આવે છે, એટલે આપણે હવારમાં આવ્યા હતા સગાઈમાં. અને હર્ષિલ ને હર નયન ને બધા આજ તો આવ્યા છે. હર્ષિલ જો નિહાળે જવું છે એને, જો આ જલપા છે મારા ભાઈની છોકરી, એને હારે એને નિશાળે જવું છે. તું ના રોજ બાલ મંદિરે જ જાશો હર્ષિલ ને બે, તારે હતન જવું છે. મારે હર્ષિલભાઈ જો રોવા માંડ્યા હતા, એને જાવું છે, આપણે સગાઈ કરવા આવ્યા છે, ના જાવું છે એટલે ઉતાવળ છે કા. અમારે ઉર્મી બેન જો નિશાળે જવા તૈયાર થઈ છે. આ બધા નિશાળિયા તૈયાર થઈ ગયા છે. અમારે સાહિલભાઈ ને કા નિશાળે જવું છે, અને અમારે રોશની બેન કે છે મારે હતન જવું છે કા, તારે જવું છે તે જા, બીજું હું અમારે ક્યાંય નથી જવું કા. હર્ષિલ તારે જવું છે નિશાળે? હે જવું છે? ઈ જો હામું જોઈ રહ્યો છે, આ બધા તૈયાર થઈને જાય છે ને એટલે. તો સારું હાલો, હવે આપણે સગાઈમાં જઈએ ને આ જઈને પાછા આપણે શૂટ કરશું, તો કન્ટિન્યુ.
આ હા હા, અહીંયા તો જો પેંડાની તાણું કરે છે બેનું બેનું બધાય. જો આ બધા મારા કાકા દાદા બેનું છે. આ અમારા કાકી, આપણે ખાસ સબસ્ક્રાઈબર. નહીં કાકી, વ્લોગ જોવો છો રોજ? કેવા લાગે? મજા આવે? દાંત કાઢે છે કાકી. જોવાની મજા આવે એમ? મજા આવે ને તો પછી
મેં કીધું ઘરમાં જાવ પ્યાંડા મળશે.
આપણે હગાઈમાંથી વી આવ્યા ને અહીંયા આવ્યા કે આમ જો અમારે ઉર્વી બેને સુલો જેગ્યો છે ને આમ જો ભૂંગળાના કટકા કરીને અને તળે છે. નાનું એવું બકડિયું, નાનું એવો સુલો ને માલપા થોડુંક અમથું તેલ નાખ્યું છે અને તળે છે. જો અમારે હર્ષિલ ને રોશની ને બીજું કોણ?
નયન. નયન.
નયન. ઠેક, તાર નામ તો હું ભૂલી ગઈ હતી. હે નયન,
તમા તમા દાદા.
જમવા નથી ગયા હજી, વાર છે. અહીંયા જો ઉર્વી જો આમ જો બનાવવા મળી, જો આમ જો નાના એવા બકડિયામાં વેફર ને એવું જો તળવા મળી.
મમ્મી.
તો બીજા દિવસના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે સગાઈમાં ગયા હતા, પછી નહીં ગયા, રાત રોકાઈ ગયા હતા કા રોશની? અને આજ તો બધું સવારમાં બધું કામ કરીને અને અહીંયા જો ગારો કર્યો છે આંગણામાં. આ ઓસરી ધોઈ છે, કારણ કે આપણે માંડવીનો ઢગલો અહીંયા પડ્યો હતો ખૂણામાં. માંડવી લઈ ગયા છે વેસવા, વારો આવી ગયો હતો એટલે. કાનયન હાજે ટ્રેક્ટરમાં ભરી ગયા ને. અમારે હર્ષિલભાઈ જો માથું ઓળવે. અમારે બા બેઠા બેઠા જો તેલ નાખી દે છે ને માથું ઓળવે છે. કેવો બેહી ગયો જો, છોકરીઓને ઓળવવાનું હોય એમ માથું એમ બેહી ગયો છે. તે ઓળવી નાખ્યું માથું? હે તું ના શું કરે?
ઠેક રમે છે. જો આ અહીં જો બધી ધૂળ ને એવું હતું, અહીંયા આપણે માંડવી ભરી હતી ખૂણામાં, એટલે અત્યારમાં બધું ધોઈ નાખ્યું. અને આજ તો હવે ઘરે સીવીને આપણે પડામાં તુર ને એવું ઉતારવાનું છે, થોડું ઘણું એવું બધું કામ કરવાનું છે. તો હાલો હવે પાછા પડામાં જઈને પાછા મળ્યા. તો હાલો ફેમિલી, બપોર પછી કાંઈ ટાઈમ રહ્યો નહીં શૂટ કરવાનો, પડામાં થોડું ઘણું કામ હતું ને એવું હતું એટલે. અને અત્યારે તો સુરજ દાદા હતા ને આથમી ગયા છે. અને આપણે હવે રામબોડીએ મીડા છે બોર આવવા. જો આવા કાંઈક થયા છે, હજી પાકતા નથી, ખટુમરા ને એવા થયા છે. અને વરહો વરસ જેવા બોર નથી, વરહો વરસ તો રૂમ ઝૂમ બોર હોય, ઓણ થોડાક ઓછા બોર છે. અને આમ તમને કાંઈક દેખાતું હોય તો દી આથમી ગયો છે. અને હજી આમ જો દવા છાંટવાનું ચાલુ છે, થોડીક દવા રહી જાય એમ હશે એટલે દવા છાંટે છે. અંધારું થાય છે ક્યાં દવા છટાઈ છે એવું લાગશે. તો હાલો હવે હું જાઉં છું પડામાં, બકાલું ને એવું થોડુંક લેવાનું છે એટલે હાલી જાઉં છું. અને હવે તો સુરજ દાદા આથમી ગયા છે તો અંધારું થવા મળશે, વળતા પાછી ઘરે જઈશ ક્યાં. એટલે વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવી ગયો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. જય રામાપીર, બાય બાય.